અભિજીત, એ અભિજીત, અભિજીત, એ અભિજીત, અલા ઉઠ, મો તો આ બુધાલાલે ખાઈ રેવા છો ને તું ઊભો થા છે, હું પડ્યો છે આરામથી.
હા, દાડો ઉજ્યો બરો છે.
આ નાસ્તો કર્યો બરોબર નહીં?
ના, મારે નાસ્તો નથી કરવો.
તો તો આપણે કારની વાત ના રખડો, ઓલા સાહેબ ને ગોતવા છે. પેલો ભાઈ તો ઈ કિરણ, ચાંદાનો કિરણ, ઈ બેન ગોતવાના છે.
હા દયા, આ તો ટેન્શન ટેન્શનમાં ઊંઘ આવી છે એટલી બધી.
હા હા, ટેન્શનમાં મને તો ઊંઘ નથી આવી કે તું આખી રાતની.
એ દયા, હા
મને મગજમાં ઈ છું કે હવે આપણે બધુમનને ગોતશો કે કિરણને ગોતશો કે વીરપનને ગોતશો?
તો હું એ હતો, મેં કીધું આપણે ત્રણ જણા આપણે ગોતવા વાળા હતા અને હવે આપણે હતા એ આપણે હું બે ખોયા.
હા, ઓહો, મારો બધો ઈ ઉપાધિ ચીપરી છે. હવે આપણે શું કરશું?
એ દયા, આ બધા મને લાગે વીરપન નો લાગે છે સાધન નહીં.
હા, આ બધા વીરપન ના છે સાધન આ ને આ બધા
આ મેં તો યાર પહેલી વાર જોયું આટલું બધું. હું તમને આવું તો ચો હતો યાર.
આ બધા ચંદનના લાકડા છે આપણે.
હે એ વેસો બરો જમ
હા, આ દેખાય નહીં તો વીરપન હાથમાં ના આવે, પાછા તો રહે
તો આપણે શું કરવું? આપણે પૈસા જ મતલબ છે.
ના, પૈસા નહીં, આપણે વીરપનને પકડવાનો છે. આ બીજું સાધન આવ્યું, આ શું છે મારો બેટો? આવું
આ તો પાવડો નથી પોણત કરવાનો તો.
પાવડો નથી, આ મશીન છે, મશીન.
એ દયા, ઓય તો હોમો દાડો પડે છે, ઓય તો ન હોય.
હા
એક વાત સારું કરીને ભાળ બધા બાવળિયા વાઢિયા પરા છે ને. હવે હવે આપણે ગુણમાં ભાઈ આપણે ગોતવામાં પ્રોબ્લેમ ઘણો નહીં રે.
હા, આવો બધું હોય સાફ કરે પણ તો આપણે ગોતાય વીરપનને.
હા હા હા,
અભિજીત, આ ટોલા બે ટાયર.
આને પંચર થાય તો ઓલી કોમ આવે ને.
હા, એક આધાન પંચર થાય તો એક કોમ આવે.
કેટલું વીર પણ કેટલું દિમાગ રાખે છે.
હા, આ મોટું સાધન છે આ તો.
હા મોટો.
એમ કરો, ઓય વળગાડો બાઈક ત્રણ જાતા.
હા હા દયા, કોઈની વસ્તુ ન લેવરાય, કોઈનો ખોટો ન કરાય યાર.
હા, આ તો ટી ડબલ ઓ એ ટોલો છે.
ચાલો હા
અભિજીત, એટલે આ પોણીમાં નથી હોય બેઠા છે, પડ્યા છે પૈ
પણ દયા, કોણી સાયણી થી સાળો જો હશે ને તો સાયણી કરાશે બરાબર.
પણ માછલી મરી જાય હોય.
એટલે હોય નહીં તો તો ના, તો આવું નુકસાન થાય, આવો ધંધો નહીં કરવાનો.
હા, નથી કર.
હવે યાર આખો એક મણો ખોયો, બે ખોયા, ત્રણ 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 ખોયા, ત્રણ બે ની ત્રણ ખોયા.
બે બે ખોયા, ત્રણ ખોયા, ત્રણ ખોયા. અભિજીત, આજ તો હું રાજ રામરા.
હા આપણે દયા, હું તો બે બે ઓછે આમ તાજીને રહ્યો છું.
હા,
મોણાને શું લાગતું છે કે આ રહ્યા કે બરાબર જોતા નથી, એટલે આપણે જોવામાં ભૂલ કરો છો કોઈ.
એટલે પણ જેટલો ઓલાનો સાધન હતું જેટલું આપણે જોયો છે.
હા જેટલું બધું જોયું મજા આવી જાય નહીં.
અને આ તો કે વીરપન આમ દોડે આમ દોડે, બિચારો ધંધા વાળો માણસ છે.
દયા, જો સાહેબ જો ભેગા હોત ને તો સાહેબ આજે ખુશ થઈ જતો કે અરે આટલું બધું જોવા મળ્યું.
હા હા,
દયા, હવે તો બંદૂકમાં ગોળીਆਂ થઈ રહી છે.
પણ ગોળિયાની આપણે શું જરૂર છે? આપણે ગોળિયાની કોઈ જરૂર નથી. આપણે તો છે ને જો સાહેબ ને ઓલા ન મળે ને આપણે ગોતવા નથી, અને ડાયરેક્ટ ડાયરેક્ટ છે ને વીરપંતને સાતીએ ગોળી આમ ભડાબી.
હા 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 હવે તું સાથી ભીડાવે, મોરમ પાછળ ભીડાવશો એટલે શું થશે?
અને સોના મોના છે ને બેઠો હોય છે ને આમ પકડી લેવાય.
હા હવે અને એ ડાયરેક્ટ બાથ ગાલીને પકડશે ને એટલે એ કહે છે કોણ છે કોણ, તો અમે તો કહેતા દોસ્તાર છો.
હા, આપણે દોસ્તાર પેલો કહેવાનો તને મારવાનો નથી, જેલમાં પૂરવાનો નથી, તને ખોટો હેરાન કરવાનો નથી, તો અમારા ભેગવાડી મારા બે માણસ ખોવરાઈ ગયા છે અને ગોતવા તો કરી અને જેલમાં પૂરશે આપણો.
રેડી? અને દોસ્તારો એ જ બાથ ગાલીને મળે, દુશ્મન થોડો બાથ ગાલીને મળે કોઈ. હા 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 મેં આવી તો કુડાબો પડે કોઈ બી કોઈ આવી રીતે ડાયરેક્ટ તો આપણે બંદૂક.
આટલો હાલ છે આપણો પૂરાઈ દે.
હા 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 અને એને કહેજો કે ભાળ ભાઈ હવે અમારે આ પીતા પીતા આટલો રહ્યો છે, એ થોડો સમજે એ મોણસ છે પછી.
આ દવા છે. હમ હા, આટલો. હા, અને અમે ચો બીજું અને પોલીસ મળે તો શું કહેવાનું? મેં થમ્સઅપ છે,
હોય એટલે પોલીસને ખબર ના પડે.
હા એમાં થમ્સઅપ છે. હમ
હા એ સાહેબ તો પોલીસ વાળા કહે છે કે ના દારૂ છે તો ભાળો સાહેબ મારે માર્કો છે ને, પછી વિશ્વાસ આવે કે ના આવે?
હવે એમ કરો, આપણે આજની રાતે હું ગભરા રેડી હવાના લાગો ને એવા ભાગો આપણે વીરપનને પકડી લે.
હા હા અને ઓલા બી
ત્યાં એ તેલ લેવા જે આપણે અહીંયા ચા પકડવા છે, આપણે વીરપનને પકડવા એટલે પૈસા હાથમાં.
ઓલા હોય નહીં તો ઓલા ઢલા કરા.
હા, આપણે પૈસા જોઈએ છે.
હા સીધે દયા ભાળા સાહેબ થઈ ગોટાળા વાળે તો આપણે.
સાહેબને છે ને મોટા મોટી ભૂલ છે છે કે આપણે દારૂ લેવા મેલ્યો.
હા હોય અહીંયા અંતા મેલવાના સાહેબ.
સાહેબને દારૂ લેવા અંદર મેળવા, સાહેબને ઓલાને આમ પકડાઈને બેહવાનો હતો અને આપણે એક હાથ આવો હતો.
હા દયા તો મને મેલ્યો હોત ને તો હું પીને આવ્યો ને લઈને આવ્યો બે કામ કરત.
હા હા, તો તો યાર સાહુકાર માણસ છે.
અને ઓલે ઓલે પાછું બાકી લાવો ફોર લાવીને લાવો એટલે એ દુકાન વાળો પણ આપણને ગોતો.
હું તો અભિજીત આઈને હાસવીને થાચ્યો તો આડું પડી જાય ઘડી ઘડી.
દયા મારે તો એટલે
છે તો વસ્તુ તાકાત વાળી હો, આડી ના પડે, આડી પડી જાય.
દયા તારો તે ચેક કર્યો.
ના, મેં જરીક ટ્રાય માર્યો તો એટલે હોઠ છે ને આમ આમ થવા માંડ્યા.
હા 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 હા
મેં તો નેટ સિલ્વર ખાધી, ઠકર આવે એવું થાય. એટલે હા, સાહેબના દુઃખ નથી, આ એમાં દુઃખ છે.
હા હું પણ મેં મેં શુગર કે નથી યાદ હવે ચમ ચમ આવવા માંડ્યું.
તો અભિજીત એક ટેસ્ટ માર દે,
ના મોની મારો દયા
ટેસ્ટ માર ને.
દયા જો મેં ટેસ્ટ માર્યો તો ભાળ તું એકલો થઈ દયા, હું તને પહેલો કહું છું ભાળ.
ના તો નથી પીવા દે.
હા દયા માર હા એ એક હા
જો હું શું કહું, ગોળીયા બે રહી છે એટલે આપણે ગોળીનો અવાજ ન કરવાનો. બે ગોળી હરી છે, મારે તો ઘોડો અંદર જાતો રહ્યો છે.
દયા આમાં બે ગોળીઓ રહી છે, એક ગોળી મને આલ રહી, એમ મારા શરીર દુખે છે તો હું એક લો રહી જાય
ના, તને ગોળી નહીં હાલો.
જમ
તો આ સાહેબને હાલવાની છે, એને કેટલા મોર પ્રસાદ થયો છે સાહેબને એક ગરાબાની.
એટલે હોય. હા હા તો એ દયા હવે આપણે અંધારું પડી શેમ કરવું હવે આપણે?
રેડી? હા, હુઈ દો.
તો લે હુઈ.
દયા.
હમ અભિજીત, આ ટોપી અરે ને ખાસ રીત મેલો, જો કોઈ લઈ ગયો બરો ને, હું તો ઓછી મેલો હું.
હા હા
હારિયા ટોપી ટોપી લઈ ગઈ તો કોઈ તમારો બાય નહીં ઓળખે તમને.
હા, એટલે હવે આપણે ઓળખાણ ટોપી માથે છે
આ ટોપી માથે ઓળખીએ, ટોપી લાવ હોય મેલો પરી હું છે ને આ ટોપી વગર આપણને ઓળખશે નહીં કોઈ કે આ સીઆઈડી કામ કરે.
અને મેલ દે. દયા, રાતનો ઘણો તડકો જ નહીં પડતો ને, ટોપી બળી જશે.
હા. ના.
દયા, મને તો હવે ઊંઘ વળી.
હા, અરે આ મને આ ટોપી પડી, હું દાજો બ્રો મારો બેટો. આ ટોપી હોય હળકે હચમ.